ભગવાનને ઇસ્કોન મંદિરથી અત્યારે લઈને રેલવે સ્ટેશન તરફ આવી ગયા છે અને રેલવે સ્ટેશન જે આપ રથ જોઈ શકો છો કે આ રથમાં ભગવાન સવાર થઈને Vadodara શહેરની નગર ચર્ચાએ નીકળશે અને અત્યારે તમામ ભક્તજનો દ્વારા અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. અત્યારે ઇસ્કોન મંદિરમાં રથ આવી પહોંચી ગયો.
Shri Guru Vaishnavanscha Shri Rupam Saprajatam Sagana Raghunathanvitam Tam Sarivam
અત્યારે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી રેલવે station ખાતે પહોંચી ગયા છે અને અહીંયાથી થોડીક જ ક્ષણોમાં
Sadvaitam Savadhutam Parijana Sahitam
43મી રથયાત્રા છે તે નીકળશે. ભગવાનનો આ રથ આપ જોઈ શકો છો કે સોળે શણગાર અહીંયા કરવામાં આવ્યો છે.
Shri Radha Krishna
Hello, check, hello, hello,
Sagana Lalita Shri
hello, hello.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama,
અત્યારે ભગવાનનો જે શણગાર છે તે રથમાં મૂકવામાં આવી રહ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો રેલવે સ્ટેશન ખાતેના છે અને અહીંયાથી ભગવાન જગન્નાથની 43મી રથયાત્રા નીકળશે અને ભક્તજનોને આજે દર્શનનો લાભ આપશે. આપ ભક્તજનો પણ આપ મોટી સંખ્યામાં જોઈ શકો છો અને તમામ જે અહીંયા ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમપૂર્વક જે ભગવાન જગન્નાથની જે 43મી રથયાત્રા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને ભક્તજનોને આજે સ્વયં ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગર ચર્ચાએ નીકળીને ભક્તજનોને દર્શન આપશે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna,
અત્યારે આજે આપ વેન જોઈ રહ્યા છો, આ વેનમાં ભગવાનને અંદર બિરાજમાન કરવામાં આવ્યા છે. ભક્તજનો પણ ભગવાનની એક ઝલક જોવા માટે અહીંયા પહોંચ્યા છે અને જે ભગવાનના દર્શનનો લાભ આજે તેઓ
Hare Krishna,
લેશે અને ધન્યતા અનુભવશે.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
બાબા,
Hello, check, hello, hello.
આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા રંગોળી પણ સુંદર અહીંયા ભક્તજનો દ્વારા બનાવવામાં આવી છે. ભગવાનને આવકારવા માટે રંગોળીનું પણ અહીંયા કલાકૃત્ય કરવામાં આવ્યું છે, જેની રાહ Vadodara ના ભક્તો જે કરી રહ્યા હતા ભગવાન જગન્નાથની, તે ક્ષણ હવે ગણતરીના જ મિનિટો બાકી છે. ત્યારબાદ અહીંયાથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે અને તમામ જે ભક્તજનો છે તેઓને દર્શન આપશે. મોટી સંખ્યામાં ભક્તો પણ અહીંયા ભગવાનની એક ઝલક જોવા માટે, ભગવાનના જે દર્શન છે તેનો લાભ લેવા માટે આવી પહોંચ્યા છે. અને
સ્ટેશન ખાતેના આ દ્રશ્ય કે જ્યાં ભગવાનની
મોટી સંખ્યામાં ભક્તજનો અહીંયા ઉપસ્થિત છે. તમામ લોકો આજે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, ભગવાનની એક ઝલક જોઈને તેઓ ધન્યતા પામવા માટે અત્યારે રેલવે સ્ટેશન પહોંચી આવ્યા છે. અને જે Vadodara શહેરમાં આન અને બાન શાનથી જે નીકળતી 43મી ભગવાન જગન્નાથની રથયાત્રા છે તે હમણાં થોડીક જ ક્ષણોમાં અહીંયાથી શરૂ થશે અને Vadodara શહેરના વિવિધ માર્ગો ઉપર ફરીને ભક્તજનોને દર્શન આપશે.
તારે મને કહી દેવાનું હતું તો હું કરી જ દેત યાર. મને એમ કે તમે ક્યાં રાતના બધી મહેનત કરવાના એમ.
જી, આપની સાથે કેતનભાઈ છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, ભગવાન હવે રેલવે સ્ટેશન પર પહોંચી ગયા છે, થોડીક જ ક્ષણોમાં રથયાત્રાનો પ્રારંભ થશે, શું કહેશો?
બસ આ પ્રભુજી પધારી ગયા છે. શણગાર પણ રથ ઉપર થઈ ગયો છે. પ્રભુજી રથ ઉપર પધારે એટલે પછી એમનો શણગાર અને એ થઈ જશે અને લગભગ 15-20 મિનિટમાં પછી એમની આરતી અને એ તો લગભગ 2:30થી 2:40ની વચ્ચે રથયાત્રા ચંગે ચંગે ચાલુ થઈ રહી છે. તો સૌ ભક્તજનો, સૌ નગરજનોને દર્શન કરવા માટે નિમંત્રણ છે.
આજે સ્વયં ભગવાન ભક્તજનોને દર્શનનો લાવો આલી રહ્યા છે,
ભાઈ, આ તો પ્રથા છે, પરંપરા છે કે 15 દિવસના ક્વોરન્ટાઇન પછી જ્યારે પ્રભુજી નગરચર્યા કરવા જઈને પોતે દર્શન આપે છે અને આનાથી અદ્ભુત સંયોગ કયો કહેવાય? તો સૌ નગરજનો દર્શન કરવા આવે.
શું કહેશો અમારા દર્શકોને?
દર્શકો બસ રંગે ચંગે કીર્તનથી હરે કૃષ્ણ નામ જોડે ભવ પાર કરે, દોરડું ખેંચીને, બસ એટલી જ સૌને આગળ.
જે તમામ જે ભક્તજનો છે તેઓને તેઓ જણાવી રહ્યા છે કે ભગવાનનો જે રથ છે તે ખેંચે અને જે ભવ છે તે પાર કરીને જે ભગવાન જગન્નાથનો આ રથ ખેંચવાનો એક અનેરો મહિમા હોય છે અને જે ભગવાન જગન્નાથજીનો આજના દિવસનો જે દર્શન કરવાનો લાવો છે તે ભક્તોને લેવા માટે અચૂક અહીંના જે શું કહેશો, ભગવાન જગન્નાથની રથયાત્રાના થોડીક જ ક્ષણોમાં નીકળશે.
બસ, ઇસ્કોન મંદિર Vadodara દ્વારા 43મી રથયાત્રા છે. આજે ભગવાન જગન્નાથ, સુભદ્રાજી તથા બલરામજી નગરચર્યાએ નીકળે છે અને સર્વે નગરજનોને આશીર્વાદ તથા દર્શન માટે આજે નીકળશે. ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે. આપ જોઈ રહ્યા છો, હજારો લોકો રસ્તા પર છે અને સિટીમાં પણ બધા ભગવાનને દર્શન કરવા માટે આતુર છે અને એમને વધાવવા માટે તૈયાર છે. સૌ નગરજનોને આજે ભગવાન આશીર્વાદ આપવા નીકળવાના છે અને સૌને આજે ભગવાન જગન્નાથજીને પ્રાર્થના કે સર્વ નગરજનોને સુખી, સમૃદ્ધ અને તંદુરસ્ત બનાવે એ જ અભ્યર્થના.
જે ભક્તજનોને આજે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ભગવાનને વેનમાંથી લઈ હવે રથમાં બિરાજમાન કરવામાં આવી રહ્યા છે.
ભક્તજનોમાં અનેરો ઉત્સાહ છે એટલે ભગવાન જે જગન્નાથ છે તેઓને રથમાં બિરાજમાન કરવામાં આવી રહ્યા છે.
પ્રભુ જગન્નાથની મૂર્ત હાલ જે રથ Vadodara શહેરના નગરચર્યા જવાનો છે તે રથમાં બિરાજમાન થવાના છે.
બાબા
હાલ પ્રભુની મૂર્ત રથ થવામાં આવી રહી છે. પ્રભુની મૂર્ત બાદ બેન સુભદ્રાજી આ રથયાત્રામાં જોડાવાના છે. ત્યારે Vadodara શહેર સહિત તાલુકા જિલ્લાના પણ જે ભક્તો છે તે Vadodara શહેરમાં આવવાના છે. દેશ વિદેશથી પણ જે ભક્તો છે તે
ભગવાનને ધીરે ધીરે અત્યારે રથમાં બિરાજમાન કરવામાં આવી રહ્યા છે. ઇસ્કોન મંદિરથી લાવીને અત્યારે જે રેલવે સ્ટેશન પાસે જે રથ છે તેમાં ભગવાનને બિરાજમાન કરવામાં આવશે. ત્યારબાદ જે રથયાત્રા છે તે અહીંયાથી શરૂ થશે.
સમગ્ર મૂર્ત બિરાજમાન થયા બાદ જે પૂજા અર્ચના છે ત્યારબાદ પ્રભુની જે રથ યાત્રા જે છે તે Vadodara ના અનેક વિસ્તારોમાં નીકળશે. પ્રભુ નગરચર્યા નીકળશે ત્યારે ભાવિ ભક્તોના આશીર્વાદ લેવા માટે વાતાવરણ પણ પવિત્ર છે. સુભદ્રાની આ મૂર્ત પહેલા ભાઈ જગન્નાથ કૃષ્ણની મૂર્ત મૂકવામાં આવી, ત્યારબાદ મોટા ભાઈ એવા બલરામની મૂર્ત મૂકવામાં આવી.
ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી
હવે બેન સુભદ્રાની આ મૂર્ત જે છે તે હવે રથમાં.
રથમાં છે તે સવાર થઈ રહ્યા છે.
विशेष उत्सव भगवान जगन्नाथ आज सब Vadodara वासियों को दर्शन देने के लिए निकले हैं। भगवान की करुणा है ये, और सब Vadodara वासियों से निवेदन है, आज तो बारिश तो होनी ही है, पक्का बारिश होगी। ठाकुर जी विराजमान हो चुके हैं, अभिषेक भगवान का श्रृंगार चल रहा है। वो थोड़ी देर में रथ लेकर के हम लोग निकलने वाले हैं।
आज भक्तजनों दर्शन को लाभ मिलेगा, क्या कहोगे?
विशेष महिमा रथ यात्रा में है भगवान के रथ पर दर्शन करने की, जगन्नाथ बलदेव सुभद्रा के साथ में रथ को खींचने की, भगवान के सामने नृत्य कीर्तन करने की, और चौथी महिमा भगवान के प्रसाद को खाने की। 25 टन सीरा का वितरण आज हो रहा है। रथ के पीछे होगा, रथ खींचिए, कीर्तन में हिस्सा लीजिए और पीछे प्रसाद लीजिए। शाम को 5 बजे से भंडारा प्रारंभ हो रहा है, जगन्नाथ का प्रसाद वितरण हो रहा है इस्कॉन मंदिर में। आप सबका स्वागत है।
भक्तजनों को क्या कहोगे?
यही है शुभकामनाएं आपको। जगन्नाथ जी सबका कल्याण करें और जगन्नाथ जी जगत के नाथ हैं, करुणा के सागर हैं, हम पर भी कृपा करें, सब Vadodara वासियों पर कृपा करें, यही प्रार्थना है भगवान से।
કરુણાના સાગર એવા ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી રથમાં સવાર થઈ ગયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા પોલીસનો પણ બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા પણ હર હંમેશ સહનીય કામગીરી કરવામાં આવતી હોય છે. Vadodara શહેર એક સંસ્કારી નગરી છે, ઉત્સવપ્રિય નગરી છે, ધાર્મિક નગરી છે. તેમાં પોલીસનો પણ ખૂબ સહયોગ મળતો હોય છે અને પોલીસ પ્રશાસન દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા છે તે કરી દેવામાં આવતી હોય છે. અને તમામ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે Spark Today News માધ્યમથી કે પોલીસનો પણ મોટી માત્રામાં જે કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે. અત્યારે ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન કરી દેવામાં આવ્યા છે અને ભગવાન અહીંયા શણગાર કરવામાં આવશે, ત્યારબાદ ભગવાન જગન્નાથની આરતી ઉતારવામાં આવશે અને ત્યારબાદ અહીંયા સોનાથી ઝાડુ કરવામાં આવશે. ત્યારબાદ જે ભગવાનની જગન્નાથની રથયાત્રા છે તે પરંપરાગત રીતે Vadodara શહેરના અલગ અલગ રૂટો પર ફરશે અને ભક્તજનોને દર્શન આપશે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિસિંહ દાસ, Spark Today News, Vadodara.